હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું ફરી MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આજે dhoran 8 માટે ન્યૂ અભ્યાસક્રમ 2025 Ideal swadhaypothiનું solution લાવી રહ્યા છીએ, જે તમારી ચોપડી બદલાણી હતી. ફરીથી અમારા વિડીયો જોવા માટે તમારે એને ફરજિયાત લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવું ફરજિયાત છે, જેથી ફટાફટ કરી નાખો, જેથી તમને અમારા વિડીયો બધા મળી રહે અને તમે તેનો ઉપયોગ કરીને આનંદ માણી શકો. ચલો, dhoran 8 Gujaratiનો પહેલો પાઠ આપણે જોઈશું, આ તો ઈશ તણો આવાસ. તો કે એનો ભાવાર્થ શું છે? ભક્તિ ગીત છે. આ પણ તમારે યાદ રાખવું ફરજિયાત છે, કેમ કે પ્રશ્નમાં કેટલીક વાર પૂછે છે કે આ તો ઈશ તણો આવાસ તેનો ભાવાર્થ કયો છે? તો કે તમારે લખવાનું આવશે ભક્તિ ગીત. અને તેના લેખક કોણ છે? કરશનદાસ માણેક છે. આ પણ યાદ રાખવાનું, એક માર્કના ક્વેશ્ચનમાં ખાલી જગ્યામાં, ખરા ખોટામાં, જોડકામાં ગમે ત્યાં પૂછી શકે છે, જેથી યાદ રાખવું ફરજિયાત છે. ચલો, તેના આપણે આજે વિકલ્પનું સોલ્યુશન કરશું. પ્રશ્ન નંબર પહેલો, વિકલ્પ. તો એમાં પહેલો છે કે આ તો ઈશ તણો આવાસ કાવ્યના કવિનું નામ શું છે? તો કે કરશનદાસ માણેક છે, જે આપણે હમણાં જ કીધું કે યાદ રાખવું ફરજિયાત છે. આ તો ઈશ તણો આવાસ કાવ્ય મુજબ કોણ સ્વામી કે દાસ નથી? તો કે મનુષ્ય. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિ માનવીને આનંદથી શું ખાવાનું કહે છે? તો કે પ્રભુ જે પીરસે તે. આ તો ઈશ તણો આવાસ કાવ્ય મુજબ કોને પોતાના ગણવાના છે? તો કે ઈશ્વરે બનાવેલા તમામ લોકોને. પછી ઈશ્વર પ્રતિપણે હેતનું શું વેરે છે? તો કે હાસ. આ તો ઈશ તણો આવાસ કાવ્ય મુજબ અખંડ શું ચાલી રહ્યું છે? તો કે બ્રહ્મચીચોડો. હવે આપણે એની ખાલી જગ્યા અને ખરા ખોટાનું સોલ્યુશન કરશું. પહેલી ખાલી જગ્યા, કવિ મનુષ્યને ખાલી જગ્યા નહીં રહેવાની સલાહ આપે છે. તો કે નવરો. શક્તિ મુજબ ખાલી જગ્યા ઉપાડવાની છે. ઘૂસરી. સહિયારી ખાલી જગ્યાને અમૃત જેવી ગણવાની છે. તો કે છાસ. હવે ખરા ખોટા. પેલું ખરું ખોટું છે, આપણે સૌ મનુષ્યો ઈશ્વરના આમંત્રિત મહેમાનો છીએ. તો કે સાચું. કવિ માનવીએ અથરો એટલે કે ઉતાવળો થવાની સલાહ આપે છે. તો કે ખોટું. કવિ એક જગ્યાએ ચોટી પણ નહીં રહેવાની વાત કરે છે. તો કે સાચું. રામની દીધેલી રોટી સૌએ પોતપોતાની રીતે અલગ અલગ ખાવાની છે. તો કે ખોટું. હવે આપણે એ પાઠના નાના પ્રશ્નોનું સોલ્યુશન લેશું. પહેલો પ્રશ્ન, આ તો ઈશ તણો આવાસ કાવ્યનો પ્રકાર. જો મેં તમને કીધું હતું જ પહેલા કે પ્રશ્નમાં ગમે આ પૂછાઈ શકે છે. જો તેનો કાવ્યનો પ્રકાર શું છે? તો કે ભક્તિ ગીત આવ્યું ને, જેથી આ પાકું તો ફરજિયાત બધા પાઠમાં કરવાનું, જેથી તમારા માર્ક કપાઈ શકે નહીં. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કોનો મહિમા ગાવામાં આવ્યો છે? તો કે આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો કે તે આપણા પર પ્રતિપળ હેત વરસાવે છે અને સૌનું ભરણ પોષણ કરે છે. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કોને અતિથિ ગણવામાં આવ્યા છે? તો કે માનવીને અતિથિ ગણવામાં આવ્યા છે. ચીચોડાને કવિએ કેવો કહ્યો છે? તો કે ચીચોડાને કવિએ અખંડ ચાલતો બ્રહ્મ ચીચોડો, આ વિકલ્પમાં પણ હતું છેલ્લો, કહ્યો છે. છઠ્ઠો પ્રશ્ન, કામ બાબતે કવિ શું કહે છે? તો કે કામ બાબતે કવિ કહે છે કે હે માનવી, તારા કામમાં કદી કચાશ ન આવવી જોઈએ. તો એવું કહે છે કે જે કરો તે તમારે કામ સરખું કરવાનું. તું અથરો નવ થાજે શબ્દો દ્વારા કવિ શું કહે છે? તો કે કવિ કહે છે કે હે માનવી, તું ઉતાવળો કે અધીરો ના થઈશ. રામની આપેલી રોટી આપણે કેવી રીતે ખાવાની છે? રામની આપેલી રોટી આપણે સૌ સાથે વહેંચીને હળી મળીને ખાવાની છે. ચાલો તેના ટૂંકમાં ઉત્તર. પહેલો પ્રશ્ન, ઈશ તણો આવાસ શાનો કહ્યો હશે સાથી? તો કે ઈશ તણો આવાસ આ વિશ્વ જગતનો કહ્યો છે, કારણ કે તો કે એમાં શું છે? ઈશાવાસ્યમ ઇદમ સર્વમ ઈશોપનિષદના આ મંત્ર મુજબ આ જગતમાં બધે જ ઈશ્વરનો વાસ છે. સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનું નિવાસ સ્થાન છે. બીજો પ્રશ્ન, ઈશ્વર પીરસે તે રસથી સાથી ખાવાનું કહ્યું હશે, કારણ કે આ સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનું નિવાસસ્થાન છે અને આપણે સૌ તેમના અતિથિ છીએ. ઈશ્વર આપણને જે પણ આપે છે તે પ્રેમ અને કૃપાથી આપે છે, માટે એમના દ્વારા પીરસવામાં આવેલી દરેક વસ્તુને પ્રસાદ માનીને આનંદ અને સંતોષ સાથે સ્વીકારીએ છીએ. પછી ત્રીજો અને ચોથો પ્રશ્ન, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કામ કરવા બાબતે શું કહે છે? તો એ કવિ મનુષ્યને કહે છે કે તું કદી નવરો રહીશ નહીં, તને તારી જવાબદારી પ્રમાણે જે કામમાં મળે તે તું કરતો રહેજે. તારી શક્તિ પ્રમાણે તારી જવાબદારીઓને તું વહન કરતો રહેજે. તારું કામ તું અખંડ અને ઉત્સાહથી કરજે, જેથી તારા કામમાં કોઈ કચાશ રહે નહીં. જેથી એવું સમજાવે છે કે માનવીને કંઈ કંઈ વસ્તુ તો કરવી જ જોઈએ, કોઈ દી ફ્રી બેસવાનું નહીં, કાંઈ ને કાંઈ કામ કરતું રહેવું અને જે તમારી જવાબદારી હોય છે તેને તમારે સરસ રીતે નિભાવવાની છે, એવું કવિ કહે છે. આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે, તો કારણ કે આ સૃષ્ટિ ઈશ્વરની છે અને આપણે બધા એમના અતિથિ છીએ. ઈશ્વરે આપણને જે પણ આપ્યું છે તે આપણા સૌનું અને આપણે સૌએ તેનો સાથે મળીને આનંદ લેવો જોઈએ. વળી વહેંચીને ખાવાથી પ્રેમ અને સહાનુભૂતિ વધે છે.
છઠ્ઠો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન, સોરી. તું નવરો નવ રેજે વહેજે ઘૂસરી ગજા પ્રમાણે કવિ પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દોમાં સમજાવો. આ પંક્તિ છે એનો ભાવાર્થ તમારે લખવાનો છે. તો કે શું કહે છે? ઈશ્વરે સર્જેલી આ દુનિયામાં સૌએ પોતાની ક્ષમતા પ્રમાણે કાર્ય કરતા રહેવું જોઈએ. અહીં ઘૂસરી એ જવાબદારીનું પ્રતીક છે. જો ઘૂસરી એટલે શું કહેવાય? તો કે જવાબદારીનું પ્રતીક, જે તમારા માથે હોય છે એ જવાબદારી. કવિ કહે છે કે કોઈએ નવરા બેસી રહેવું નહીં. ટૂંકમાં દરેક વ્યક્તિએ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવી જોઈએ. તું અથરો નવ થાજે જાવા નવરે જે વડી ચોટી પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો કે એવું સમજાવે છે કે કવિ કોઈ પણ કાર્યમાં અથરા એટલે કે ઉતાવળ અધીરા નહીં બનવાની સલાહ આપે છે. વળી સાથે સાથે એમ પણ સમજાવે છે કે કોઈ પણ કાર્યમાં ચોટી જઈને પણ વ્યર્થ સમય ગુમાવવો જોઈએ નહીં. તમને તમારા પેરેન્ટ્સ કહેતા જ હશે, પેપર તમે એક્ઝામ આપવા જાઓ ત્યારે, કે કોઈ પ્રશ્ન સમજીને લખવાનો હોય, ઉતાવળ કરવાની નહીં. તો એવું જ એ કહે છે કે જે કામ કરો ને એમાં કોઈ દી તમારે ઉતાવળ કરવી જોઈએ નહીં. ચાલો સાતમો પ્રશ્ન જોશું. છાસને સુધાસમ કેમ કહી હશે? તો કે એને કહી હશે કે કારણ કે છાસ સાદું અને સરળ પીણું છે, જે સૌને સરળતાથી મળી રહે છે. છાસને સુધાસમ કહીને કવિ આપણને સમજાવે છે કે ઈશ્વરે આપેલી દરેક વસ્તુ સુધા એટલે કે અમૃત સમાન છે અને આપણે તેનો આભારવાન સ્વીકાર કરવો જોઈએ. ચલો હવે એક મોટો પ્રશ્ન છે, એક જ છે આમાં તમારે. ચલો એ એવું સમજાવે છે કે આ તો ઈશ તણો આવાસ કાવ્યનો ભાવાર્થ એટલે કે કાવ્ય પંક્તિમાં શું શું વર્ણન કરવામાં આવ્યું છે તેવું તમારે કહેવાનું છે. તો ચાલો એ જોઈએ. આ તો ઈશ તણો આવાસ કવિતામાં કવિ કહે છે કે આ સમગ્ર સૃષ્ટિ ઈશ્વરનો આવાસ છે. આ દુનિયામાં તમામ સ્થળે ઈશ્વર બિરાજે છે. તેમની પ્રેરણાથી આપણે મનુષ્ય આ જગતમાં આવીને તેમના અતિથિ બન્યા છીએ. આપણે સ્વામીએ સેવક બન્યા વિના ઈશ્વરે આપેલી વસ્તુઓનો આનંદથી સ્વીકાર કરવો જોઈએ. એમના બનાવેલા લોકોને પોતાની માનીને પ્રેમ અને સહાનુભૂતિથી જીવવું જોઈએ. જેમ ઈશ્વર પ્રતિપળે આપણી પર કૃપા અને હેતુનું હાસ્ય વરસાવે છે, તેમ આપણે પણ જીવનની દરેક ક્ષણે પ્રેમ અને આનંદનું હાસ્ય વરસાવવું જોઈએ. પોતાની શક્તિ અને આવડત પ્રમાણે જગતના કાર્યો કરવા જોઈએ. તેમાં કદી આળસ કરવી જોઈએ નહીં. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ સાથે વધારે પડતો મોહ રાખ્યા વિના સૌની સાથે હળીમળીને જીવન જીવવું જોઈએ. ઈશ્વરે આપેલી દરેક વસ્તુને તેમની કૃપા સમજીને સૌની સાથે વહેંચીને તેને વાપરવી જોઈએ. અહીં કવિ આપણને સમભાવ અને સંતોષથી જીવન જીવવાની શિખામણ આપે છે.
જો તમને એવું કહે છે આ પ્રશ્નમાં કે જે તમને ભગવાને આપેલું છે, કોઈ મધ્ય વર્ગના હોય, કોઈ ઉચ્ચ વર્ગના હોય, એટલે કે જેના ઘરમાં બહુ સારું હોય, જેના ઘરમાં થોડુંક ઓછું સારું હોય, તો એને તે પ્રમાણે કાર્ય કરવું જોઈએ. કોઈનો વાદ વિવાદ કરવો નહીં ક્યારે. અને જે તમને આપેલું છે તેમાં તમારે સંતોષથી રહીને અને એકબીજા સાથે હળીમળીને રહેવાનું કહે છે અને પ્રેમથી રહેવાનું. જે તમારા સાથે તમે ખાવ પીવું છો તે વહેંચીને ખાવાનું કહે છે. બીજું કાંઈ એથી વધારે તમને તમારી રીતે આવડે તો તમે આમાં લખી શકો છો ભાવાર્થમાં. પણ આમાં આટલી વાત કરવામાં આવી છે કે બધા સાથે કેવી રીતના રહેવાનું, તો કે હસીને હળીમળીને અને ખાવું પીવાનું એ બધું એક સાથે કરવાનું કહે છે. ને જે તમને ભગવાને વ્યક્તિનો સાથ આપેલો છે તેના સાથે વ્યવસ્થિત રહેવાની વાત કરી છે. ચલો, આ કાવ્ય પંક્તિ છે જે તમારે પૂર્ણ કરવાની છે. તમે જોઈને પૂર્ણ કરી શકો છો અથવા તમારા પાઠ્યપુસ્તકમાંથી પણ લખી શકો છો. નીચે આપેલું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો, જે કેટલા પરીક્ષામાં પૂછાઈ શકે છે. જો એ શું કહે છે કે આપેલા ભાવાર્થને લાગુ પડતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો આના માટે તમારે પહેલા શું કરવી પડે? કાવ્ય પંક્તિ પાકી કરવી પડે, જે તમારે કરી લેવાની. ચલો, એકાદ બે એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ જેથી તમને ખબર પડે. તું એનો આમંત્રેલ મહેમાન છે, એટલે આવું ક્યાં આવે? તો કે આ તું આમંત્રિત અતિથિ એનો. આ તો ઈશ્વરનું ઘર છે. આના ઉપરથી પંક્તિ કઈ હતી? તો કે આ તો ઈશતણો આવાસ. ઈશતણો એટલે કે એ ઈશ્વરે આપેલું છે ઘર. એના માણસને તું પોતાનો સમજ. તો કે એના જનને તારા ગણીને, કે જે એનો માણસ છે એને તમારે શું ગણવું છે? ગણવાનું તમારા ગણવાના છે. તું હંમેશા કામ કરતો જ રહે છે. તો શું કહે છે? તું નવરો નવરે છે, એટલે કે દરેક વ્યક્તિને, કોઈ પણ વ્યક્તિ હોય એને કંઈ ને કંઈ કામ તો કરવું જ જોઈએ, કદી નવરું બેસવું જોઈએ નહીં. કામમાં કોઈ કસર ન આપવી જોઈએ. તો કામમાં નાવરે કદી કચાસ, જે કામ કરો એમ પરફેક્ટ હોવું જોઈએ, કોઈ કંઈ ન જવું જોઈએ આપણને. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન છે કે આપેલ શબ્દોનો અર્થ દર્શાવી કાવ્ય પંક્તિ શોધીને લખો. જો જગત તમને ઉદાહરણમાં આપેલું છે, આ તો ઈશતણો આવાસ. પછી એના પછી છે સંતોષ, તો લખવાનું એ પીરસે તે ખા, તું રસથી એ આપે તે લે. પછી સમભાવ, તો કે એના જનને તારા ગણીને રાખે તેમ રહે. પછી પ્રભુ, તું નવરો નવરે જે વહે જે ઘુસરી ગજા પ્રમાણે. પછી ધીરજ, તું અથરો નવ થાજે જાવા નવરે જે વાળી ચોટી. સમ, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી.
પછી નેક્સ્ટ છે સ્વરચિત કોઈ પંક્તિ ઉમેરીને કવિતાને આગળ વધારો. કોઈ પંક્તિ ઉમેરવાની છે જેથી તે આગળ તમારે લખવાની છે. ચલો, આગળ આપેલી છે પંક્તિ, આ તો ઈશ તણો આવાસ. તમારે ઉમેરવાનું છે એમાં, તું બોલાવેલ બાળકે એનો નહીં સામાન્ય કે નહીં કંઈ ખાસ. પછી બીજું છે, તું નવરો નવ રેજે વહેજે, તો કે કર્મ ધુરા તવ શક્તિ મુજબ. ચલો, સમાનાર્થી છે. હવે પેલું છે આવાસ, તો ઘર અને નિવાસસ્થાન બંને થાય. તમારે જે લખવું હોય તે તમે લખી શકો છો. દાસ, સેવક ને ચાકર. ઈશ, ઘણી તો ઈશ્વર. કચાસ તો ખામી અને ઉણપ. પછી ધુરા, ઘૂસરી. અતિથિ તો શું કહેવાય? મહેમાન. સ્વામી તો માલિક. સુધા તો અમૃત અથવા આમી કહેવાય. પછી ઉતાવળું, આતુર ને અધીરું. ગજુ તો શક્તિ અને સામર્થ્ય. હાસ તો હાસ્ય. સહિયારી તો સંયુક્ત અને ભેગી. ચલો, વિરુદ્ધાર્થી શબ્દ, સ્વામી તો દાસ, ધીરજ તો ઉતાવળ, હેત તો નફરત, હાસ્ય તો રુદન, પછી અખંડ તો ખંડિત, સુધા તો વિષ. ચલો, જોડણી છે, તમે તે જોઈને પણ લખી શકો છો. ચલો, શબ્દકોશ ક્રમમાં ગોઠવો. તો કે આમાંથી પેલું છે ઈશ, બીજું આવાસ, અતિથિ, આમંત્રણ અને અખંડ. આમાંથી કોણ પહેલા આવે છે? તો આપણે સ્વર અને કક્કો આના માટે આવડવો ફરજિયાત છે. તો ચલો જોઈએ. જોવો, પેલા અ અ વાળા બે શબ્દ છે, તો એમાં બીજો અક્ષર જવાય. ખ પેલા, આમાં ખ છે ને આમાં ત છે, તો ખ પેલા આવે તો અખંડ લખવાનું. પછી ત તો કે અતિથિ, પછી આ આવે તો કે આમંત્રણ, પછી એમાં આવાસમાં વ છે બીજો, એટલે એ લાસ્ટમાં આવશે. પછી છેલ્લે એના પછી કોણ આવે? તો કે ઈશ. હવે છે સ્વામી, હેત, ઘુસરી, કચાસ અને સુધા. તો એમાં પહેલા શું આવે? ક, તો કે કચાસ. એના પછી શું આવશે? ધજાનો ધ, તો પછી એમાં આવશે ઘુસરી. પછી સસલાનો સ, સુધા. આમાં વા છે એટલે પાછળ રાખવાનું સ્વામી, અને છેલ્લા આવશે હેત. ચલો, શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. જેના આવવાની અતિથિ નક્કી નથી તે, તો કે અતિથિ. જમવા માટેની થાળીમાં મૂકવું, તો કે પીરસવું. શેરડીનો રસ કાઢવાનું સાધન ચીચોડો કહેવાય. ઘણા બધાને ચીચુડો લખાવે છે, તો તમે કોઈ પણ જેમ તમને જે લખાવતા હોય તમે લખી શકો છો. બળદની કાંધ ઉપર ભાર ખેંચવા બંધાતું લાકડું, તો કે ઘૂસરી. હવે આપણે રૂઢિપ્રયોગ જોશું. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરો. ઘૂસરી વહેવી તો કે જવાબદારી લેવી. તો કે એમાં શું કહે છે? વાક્ય બનાવી, મનુષ્યએ પોતાની શક્તિ પ્રમાણેની ઘૂસરી લેવી જોઈએ. કામમાં કચાશ રાખવી તો કે બેદરકારી રાખવી. આપણને સોંપવામાં આવેલ કામમાં કચાશ રાખવી જોઈએ નહીં. ચાલો, હવે આપણે આગળ જોશું.
વાક્યો બનાવવાના છે શબ્દના અને તમે અર્થભેદ સમજાવવાનો છે. આ દાસ છે તો એનું વાક્ય બનાવો, મનુષ્ય ઈશ્વરનો દાસ છે. હવે સ્વામી તો એ બનાવવાનું, સમગ્ર સૃષ્ટિના સ્વામી ઈશ્વર છે. એવી રીતના જો મેં બનાવેલા છે, તમે તમારી રીતે પણ લખી શકો છો અને આમાંથી જોઈને લખવું હોય તો બી લખી શકો છો, કોઈ વાંધો નથી. હવે નીચે આપેલું છે ઈશ્વર પર કરેલા ઉપકાર, 10-12 વાક્યો શબ્દોમાં લખો. એક નિબંધ રાઇટિંગ જેવું જ છે. જો તમે તમારી રીતે તમને કોઈ વિચાર હોય ઈશ્વર પ્રત્યેના એ તો તમે તમારી રીતે પણ લખી શકો છો. તો અહીંયા આપણે વિડીયોને વિરામ આપશું. જો તમને મારા વિડીયો બહુ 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 પસંદ આવતા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ અને લાઈક કરો અને તમારા ફ્રેન્ડને પણ કહો, જેથી તે એ પણ જોઈ શકે અને આનંદ માણી શકે. જેથી ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.